પણ જે તે સમયે કૂતરાની યોનિમાં હતો એ પોતે રાજા બનેલો, વિમર્શન રાજા. પણ જ્યારે એ કૂતરાની યોનિમાં હતો તો મંદિરમાં જઈને એ લોકોને ત્યાં મારી ખાલી રાખેલા કૂતરાને, તેમાં પણ મંદિરમાં મૃત્યુ પામ્યો. એટલે બીજા જન્મમાં એ રાજા બન્યો, એ ધાર્મિક રાજા તો બન્યો, પણ એમનું ખાવાનું આ માંસ ભક્ષણ કરતો હતો. હું કામ? કારણ કે જ્યારે મારી રાખેલો ત્યારે કૂતરાની યોનિમાં હતો અને કૂતરાઓ માંસ ભક્ષણ કરે એટલે બીજા જન્મમાં એ ચાલુ રહ્યું. પણ પછીથી સદગુરુની ભક્તિ કરી અને પછીથી એ મુક્ત પામ્યો. તે માણસો ભક્તિ જ્યારે કરે તો એના અંદરથી પછી આ વસ્તુઓ એની રીતે જ છૂટી જાય. પણ આપણને બધાને મનુષ્યનો જન્મ મળેલો છે, એટલા માટે માણસોએ હંમેશા સાત્વિક રહેવું જોઈએ. શું કામ? કારણ કે આ પ્રકૃતિએ કે ભગવાને આપણા માટે જાત જાતનું ખાવાનું બનાવેલું, ફળો બનાવેલા, જાત જાતની વસ્તુઓ બનાવેલી, અનેક જાતના ફળો, અનેક જાતના ફળ, તો એ આપણા મનુષ્ય જન્મને અને એથી માણસોને શાંતિ રહે. એ તો આવા ખોરાકો પછી સિંહના જેવા ક્રૂર વસ્તુ આપણા અંદર રહે. એટલે ભક્તિમાં આગળ વધવું હોય તો માણસોએ એમ સાંઈ બાબા કહ્યું કે હંમેશા શાકાહારી માણસે, અને કારણ કે આ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહેલો છે, તો બધા શ્રાવણમાં નહીં ખાય ને પછી આખું વરસ પાછા ખાય તો તેનો કોઈ મતલબ નહીં રહે. એટલા માટે. અને જ્યાં હિંમતોની વાત આવે તો સાંઈ બાબા એ હંમેશા કહેતા, એ સાંઈ સરોવરની અંદર એ લખેલું કે માણસોની હિંમતો જે છે તો એ માણસ તામસિક ખોરાક ખાય કે માંસાહાર ખાય અને જે શાકાહાર ખાય તો નિર્ણય લેવાની શક્તિઓ જે ખરી એ શાકાહારીને જ વધારે, કારણ કે માંસાહારીઓ તો એ ડરપોક લોકો હોય, એ લોકો કોઈ પણ જાતનો નિર્ણય લઈ શકતા. આવી આ બધી સદગુરુએ વાત લખેલી, પણ એને ફોલો કરતા કરતા એનો જ્યારે સમય ભગવાન કૃપા કરે ત્યારે આ વસ્તુઓ સહજ રીતે છૂટી જાય. પણ એના માટે માણસો હંમેશા પ્રયત્નશીલ રહેવું જોઈએ. જો આ બધા વડીલો રોજ સાડા પાંચ વાગે બાબાના આરતીમાં આવી જાય, રોજ આવી જાય. ચાર વાગે તો દસ હમણાં જે ગજાનન મહારાજનું ચરિત્ર વાંચે તો વિચાર કરો, ખાલી આખો દિવસ સેન્ટિંગમાં કામ પર જાય અને આપણે ખાલી આટલી જ નાની અમથી બાબતમાં થાકી જઈએ ને. તો આજે સવારે એક બાઈએ કહ્યું કે મેં આવવાની હતી પણ જરાક મને તો દુખે. હવે તને તો અહીંયા જ દુખે, અમને તો બધે જ દુખે, પણ તો બી કરવું પડે. કોઈ જગ્યા બી નહીં મળે કે નહીં દુખે, પણ હવે કરવું પડે. તો
પોણા પાંચ લાગી ગયા, દોડ દોડ દોડતા આવ્યો.
હા, એ તો.
હા, પણ જો આવી બધી આનંદની વસ્તુઓ છે. એક એક વસ્તુ ખૂબ એટલા માટે ભક્તિ કરવી. જુઓ, મનુષ્યનો જન્મ મળેલો છે, એક ને એક દાડે આ પરપોટો ફાટી જશે. ક્યારે ફાટી જશે? હમણાં અમે બાલુભાઈની કાયમ વાત કરી કે બહુ જીવનમાં ભક્તિ કરી અને તે દાડે જોગાનું જોગ અમે બધા જે પણ આવ્યા, પાઠ કરી આવ્યા અને એક દિવસ ગયો અને બીજા દિવસે સ્વધામ ગયેલા યાર. તો આપણામાંથી પણ કોણ ક્યારે ગઈ લાગે એનો કોઈ પણ ભરોસો નથી. એટલા માટે જીવનની અંદર એક નિયમ એટલા માટે લેવાનો કે કોઈ બી જીવને દુઃખ આપવાની જરૂર હું કામ, કારણ કે દુઃખ આપે અને એની વેદનાઓ આપણને મળે ને એ પછી આપણા શરીરને પીડાઓ આપે. એટલે એક જીવ પણ, માણસ નહીં, જન જાનવરને પણ આપણા લીધે તકલીફ થાય એવું કોઈએ કામ કરવાની જરૂર નથી. નહીં તો આ તો મહાદેવને અહીંયા ચરણમાં આવ્યા, બાકી પછી ગમે એવા પાપ કરીને તમે મહાદેવને બાથમાં પણ પકડી રહે તો પણ મહાદેવ કૃપા કરતા, કારણ કે એ તો દિલનો દરિયો છે યાર, સુખનો સાગર છે, એને તો ખાલી દિલની જરૂર છે. સાંઈ બાબા એમ કહેતા કે આ ફકીરને લઈ જવાનો તો ખાલી દિલમાં લઈ જાજો. આ ફકીર એકવાર જેનો થઈ ગયો એનો સાથ જન્મ જન્મ. આ બધું મંત્રની અનમોલ વસ્તુ છે. એટલા માટે કોઈ ભક્તિના રસ્તે જતું હોય તો તેને આપણા બધાની ફરજ બને. અમારા એક કથાકાર રાજેશભાઈ આવેલા હતા, તો તેને પણ એકવાર તાળીઓથી વધાવીએ કે જીવનમાં ઘરે ઘરે જઈને લોકોને સમજાવીને પણ ભક્તિના માર્ગે પાડી વાળ્યા છે. તો સ્વાગત કરવા જવું તો મોડું થશે, પણ આજે ગામે ગામથી બધા આ યાત્રામાં પણ આવેલા છે. તો અને રસ્તે આપણને બધી સુવિધાઓ આપી અમારા મહેશભાઈ અને એમના ધર્મપત્ની કે રાતથી જ એ લોકો ઉત્સાહમાં હતા કે બધા ભક્તો આવવાના છે, તો બધાને ચા અને પ્રસાદની વ્યવસ્થા કરી, તો એ દંપતીને પણ આપણે તાળીઓથી વધાવીએ. તો એટલે અમારા ઘરમાં આને માટે જાયગા હવે નામો તો કોઈ વાર યાદ પણ નહીં રહી, પણ આવા બધા વડીલો અમારા કાં કાંથી બધા આવે, ગામોના નામ લેવા જઈએ તો કોઈક વાર કોઈનું નામ રહી જાય. એટલા માટે બધાનો જો ભગવાન માટે બધા સરખા છે, જે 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 કર્મ કરે તેને ભગવાન ફળ આપી જ દે, એટલે તેનો કોઈ પ્રશ્ન નથી. પણ.